નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો ધ્રોલ 820થી 1061, હળવદ 1000થી 1696, બોટાદ 800થી 1220, રાજકોટ 1150થી 1851, જેતપુર 1100થી 1496, વિસાવદર 1075થી 1371, બાબરા 1260થી 1410, અમરેલી 1150થી 1720, જામજોધપુર 1300થી 1621, મેંદરડા 1100થી 1300, જામખંભાળિયા 1000થી 1285, કોડીનાર 1000થી 1306, સાવરકુંડલા 1250થી 2275, મોરબી 1615થી 1615, જસદણ 1100થી 1735, જુનાગઢ 1100થી 1420, જામનગર 1200થી 1615, ગોંડલ 801થી 1481, ભાવનગર 1000થી 1476, ઊંઝા 1401થી 1701.
જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.